ભારતીય બનાવટી ઈંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ 6552 તથા બિયરની ટીન 3096, કિંમત રૂપિયા 47,80,320 સહિત કુલ રૂપિયા 63,70,320ના મુદ્દામાલને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 18/12/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર મહુવા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. દરમિયાન બાતમી મળેલ નેસડા ગામેથી બ્રાહ્મણ ગામ થોડી રસ્તા ઉપર કોઠાવાડી ખોડિયાર માના મંદિર પાસે ભરતભાઈ સગનભાઈ કનકને તેના માણસો મુર્તુઝા અજગર અલી ચોખાવાલા પાસેથી એક બોડીના ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂની ટ્રેડિંગ કરાવતી ફિરાક છે. ત્યાં બાતમી આધારે રેડ કરતા નીચે મુજબ દારૂની બોટલો અને કુલ કિંમતના દારૂ સાથે ઝડપી પાડતી local crime branch. Bureau report Firoz Selot, Janta news, Bhavnagar.